તો hello guys, good morning, good morning, good afternoon, good evening. જય માતાજી, જય રામાપીર. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજનું વ્લોગ સ્ટાર્ટ કરું છું મારા ઘેરથી. જોઈ લો, આ રહ્યું આપણું ઘર, આ રહ્યું આપણું ઘર આપણી, આ આપણી પથારી છે, આ આપણી મમ્મી છે. જોઈ લો, મમ્મી શું કરે?
રોટલા કરું.
હા, હા ના, હા,
રોટલા કરું. ગવાના. હવે તો ખાવા.
અમા ખા કરે.
હમ.
આ ફટાફટ દે,
ભૂખ લાગી હે?
જબર લાગી.
તે રોધી નાખો કે હેડો રોટલા.
શાખાનું કર્યું,
કઢી બનાવી.
કર્યું બનાવી.
હા.
હા, ફટાફટ રોજ દે હતા. તો તમને બતાવું મારું ઘર આખું અને ગાય બતાવું, બરોબર?
હા, હું બેઠે બેઠે લહણ બધું ગોઠવી નાખું તો કાલે.
તો ગાઈસ જોઈ લે, અરે આપણો ખજાનો. એક મિનિટ, લાઇટ ચાલુ કરી દો મોબાઈલની. જોઈ લો, આ આપણો ખજાનો. આ એક, આ બે, આ ત્રણ. તો આપણા પાસે ટોટલી ત્રણ ગાયો છે અત્યારે હાલ. ત્રણ ગાયો છે એટલે અત્યારે હાલ આ ત્રણે ત્રણ દૂધની છે. એક ગાય હતી ગાભણી વેચી મારી, એક ઝૂંટડી વેચી મારી, એટલા માટે અત્યારે હાલ ત્રણ છે. તો પાછળ બે હ નેની ગાયો. આ રે જોઈ લો, આ એક નેની વાસરી, આ બીજી વાસરી. તો બે વાસરીઓ હ, ત્રણ ગાયો હ. અત્યારે હાલ ટોટલ પાંચ જાનવર હ. તો આટલું અમારે ઘેર છે. અને આ રહ્યું ઘરનું પાછળનું લુક છે. જોઈ લો, આ સાપરું હ ગાયો માટે, આ ઢાર્યું છે, આ મોટી ગાયો માટે, આ નાની ગાયો માટે, વાસળીઓ માટે. તો આ રીતના છે અમારા ઘેર. તો કોમેન્ટ કરજો કે તમે કેટલી ગાયો રાખો રાખો છો કે નહીં રાખતા એ કોમેન્ટ કરજો. તો અમારા ત્યાં અત્યારે હાલ લગભગ ત્રણ ગાયોનું દૂધ થાય છે ઓગણીસ લીટર, સોળ સત્તર લીટર તો ફાઇનલ હોય, એટલે એટલું દૂધ ભરાઈએ છીએ. જોઈ લો, આ ફુલેવરનો પોદો ખવડાવીએ ને તો દૂધ વધારે કાઢે. જોઈ લો ગાય અત્યારે ખાવામાં બીજી છે. જોઈ લો, આપણી ફેવરેટ, આ આપણી ફેવરેટ ગાય. મારતી બારતી નહીં હો ભાઈ, ગમે એમ તઈને તઈને એકેય નહીં મારે. જોઈ લ્યો, ગમે એમ તમ તાર હો, ગમે એમ કરો, ખાલી દૂધ આવે એટલે શેરો કાઢી લેવી પડે, નકર કૂદી જાય. તો જોઈ લો, આજે પૂનમ પૂનમ થઈ ગઈ છે આજે. જોઈ લો, નજીકથી બતાવું.
પૂનમ થઈ ગઈ હે, ચંદ્રમાં નીકળી ગયા ચાંદામાં. તો આજે પૂનમ થઈ ગઈ હે. હવે જઈએ આગળના ઘરમાં, બરોબર?
ये जानकारी देंगे कि धूम अभी नहीं मरा हुआ है और जो लोग धूम की मरने की खबर सोशल मीडिया पे दिखा रहे हैं ना, वो लोग अपने लाइक व्यूज पाने के लिए दिखा रहे हैं। सच तो ये है कि धूम खुद ही बोल रहे हैं।
આ છે આપણો ભાઈ, આ છે આપણા ઘરનું આગળનું લુક. પેલી પરી આપણી બસંતી, એ રીતનું છે આપણામાં. તો ટોટલ આટલે લો આટલે આટલે મોડીને કે ઠેઠ પાછળ સુધી આપણું ઘર લોબું છે. તો ગાય બાયનો રાખવામાં વાંધો નહીં આવતો. તો બાકી જોઈ લો, આ ફ્રીજ, આ બધા પટારા છે. આવું છે અમારું ઘર, જોઈ લો. તો આજે વ્લોગ બહુ મોડો બનાવ્યો, કેમ કે સવારથી કંઈ કામ નહોતું, એટલે ઘેરને ઘેર હતા, એટલે મારા પપ્પાને બધા ઘેર હતા, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો. પણ આમાં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો આ વ્લોગ નાનો જ છે, જોઈ લેજો. ફેમિલી વિશે, ફેમિલીમાં હજી બે બે મેમ્બર નથી, તો એ કોણ છે? એક મારા ફાધર છે, બીજા બીજા છે, એમનું આપણે કોઈ કહેવું નહીં, બરાબર? તો ટોટલી પાંચ જણા છે. તો આ બ્લોગમાં મિની બ્લોગ બનાવ્યો આટલો, અને એક મસ્ત ગીત ગાઈ દઈએ. હો કિસ્મતમાં હોય તો મળે, ના હોય તો ક્યાંથી મળે? જેને દુઃખ પડ્યું હોય એને બાબારી પૂરું પડે. હો આ ગાડી વાડીને મારું એસી વાળું લુક, કિસ્મત ઘરે આપ્યું કોણ આવે હાથમાં. ગાઈસ, ગીત ગાવાનું મૂડ નહીં આવતો. હા, મમ્મી ચોકમ ફોન કરે?
તેજલ ઉપર.
હા, બુન પર કરે.
હા, બોલ ઉપર કરે.
હા, કર લેવા છે.
હા.
તો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. જય માતાજી.